જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી વડી આવું છું. વડીલ, આપણું નામ?
ભોગીલાલ પટેલ.
પટેલ ભોગીલાલભાઈ, ગામ?
કલ્યાણપુરા.
કલ્યાણપુરા, તાલુકો?
કડી.
કડી. ઓકે ભોગીલાલભાઈ, આપણા વિશ્વાસ 33 જાતનું વાવેતર કર્યું છે.
હા.
કેટલા વીઘામાં વાવેતર છે આપણે?
8 વીઘામાં.
8 વીઘામાં. ઓકે, હવે ભોગીલાલભાઈ, આપણે કયા મહિનાનું વાવેતર છે આપણા દિવેલાનું?
દિવાળી પહેલાંનું હોય.
દિવાળી પહેલાનું, એટલે વાવેતર બહુ લેટ છે. અને અત્યારે આપણે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડીએ આવે છે ભોગીલાલભાઈ.
બરાબર.
તો વિશ્વાસ 33 દિવાળી પહેલા પહેલા વાવેતર કર્યું એટલે આપણે બહુ લેટ કહેવાય દિવેલાના વાવેતર માટે.
એ
આમ તો ઓગસ્ટમાં વાવેતર થતું હોય છે, પણ અમે અમારી કંપની એવું કહે છે કે વિશ્વાસ 33 લેટ વાવવા માટેની બેસ્ટ જાત છે. બેસ્ટ એટલા માટે કે અધર જાતની સામે એની વીણી વહેલી આવે છે. તો એવું આપણે આમાં કેટલી વીણી થઈ ગઈ?
આમાં એક વીણી થઈ ને બીજી તૈયાર છે હવે.
એક વીણી થઈ ગઈ છે, બીજી વીણી તૈયાર છે. ઓકે, બાજુમાં બીજી જે જાત વાવેલી છે એમાં વીણી થઈ છે?
ના, હજુ બીજા ક્યાંય નહીં થઈ આ કપામાં.
અચ્છા, આખા તમારા વિસ્તારમાં જે બીજી કોઈ વીણી થઈ નથી અધર જાતોમાં, જ્યારે વિશ્વાસ 33માં પહેલી વીણી થઈ ગઈ છે અને બીજી વીણી તૈયાર થઈ ગઈ છે. બરોબર છે. બીજું કે વિશ્વાસ 33માં તમે દાદા 8 વીઘાનું જે વાવેતર કર્યું, કોઈ જગ્યાએ ફુકારો આવે છે તમારે?
ના, સુકારો બિલકુલ નહીં.
ફુકારો બિલકુલ નથી આવતો. પછી પેલો ફૂલિયો કે ફૂલિયો આવે છે?
ના, ફૂલ્યો નહીં.
ફૂલિયો પણ નથી આવતો. ઓકે, હવે આ એરંડિયામાં કેટલા પાણી આપ્યા છે તમે દાદા?
ત્રીજું પાણી ચાલુ કર્યું છે હજુ.
ત્રીજું પાણી હવે ચાલુ કર્યું છે. બીજું કે તમને આમાં ચૂસિયા કે એવું કોઈ દેખાય છે?
ના, એવું કંઈ નથી.
રોગ જીવાત?
ના, એવું કંઈ તકલીફ નહીં.
ઓકે, રોગ જીવાત દાદા કેમ નથી દેખાતો એ તમને કહીશું આપણે કે અહીંયા આપણે પાન ઉપર સફેદ શારી આવે છે.
હમ. હમ.
માનો કે બાજુમાં જે અધર જાત વાવેતર કર્યું છે એને સફેદ શારી આવતી નથી.
હમ.
જરા ભાઈ બતાવો તો, એક પાન લાવો કા તોડી.
હમ.
આ પાનમાં અને આ પાનમાં કમ્પેરિઝનમાં એવું છે કે આમાં સફેદ પાવડર દેખાશે, જ્યારે આમાં દેખાતો નથી.
હમ.
બીજું કે અધર જાત કરતા આપણે પાનની સાઈઝ નાની છે, પણ માળોની સંખ્યા પુષ્કળ છે.
ના ના, વધારે.
માળો આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે માળો એનો ફૂટ વધુ છે, તો વધુ ફૂટ હોવાના કારણે વધુ માળો. તો દાદા વધુ માળો હોય તો આપણને ઉત્પાદન વધારે મળે.
વધારે મળે.
બીજું કે હવે ગરમી પડશે દાદા, તો માનો કે આપણે તમે સફેદ કપડાં પહેર્યા છે, ભાઈએ કાળા કપડાં પહેર્યા છે, તો ગરમી કોને વધુ લાગે?
હમ. કાળા કપડાં.
કાળા કપડાવાળા. ઓકે, તો વિશ્વાસ 33 જાત છે ને એ આપણે લાલ થડની નથી, એનો કલર નહીં લાલ અને નહીં લીલો, બેના વચ્ચેનો છે મહોગની કલર.
નથી. હમ.
તો ગરમીમાં એ જાત પણ ટકી રહેશે. જ્યારે લાલ થડની જાત ગરમી જ્યારે માર્ચ મહિનામાં ચાલુ થાય એટલે ખખરવા માંડે, તો ગરમીમાં પણ આપણી જાત ઊભી રહેશે, એટલે પાછળથી પણ એક વારો વધુ મળે છે અધર જાત કરતે.
હમ. હમ. હમ.
બરોબર છે. તો ફૂલિયો નથી આવતો, ફુકારો નથી આવતો, લેટ વાવેતર કર્યા તો અધર જાતની સરખામણીએ પહેલી વીણી આવી ગઈ અને બીજી વીણી તૈયાર થઈ ગઈ. ઓકે ભોગીલાલભાઈ, તો આપણે વિશ્વાસ 33 બીજા ખેડૂતોને વાવેતર કરવાની ભલામણ કરી શકાય?
હા, કરી શકાય ચોક્કસ.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
99 98 62 86 24.
99 98 62 86 24. ઓકે ભોગીલાલભાઈ, આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
શિવ એગ્રોમાંથી.
શિવ એગ્રો સેન્ટર, કલ્યાણપુરા. જિજ્ઞેશભાઈ આપણે સાથે મોજૂદા છે. જિજ્ઞેશભાઈ, શિવ એગ્રોના મારા ડીલર છે. ઓકે જિજ્ઞેશભાઈ, હવે વિશ્વાસ 33 આપણે કલ્યાણપુરાથી આપણે આયા વાડીઓની મુલાકાત લેતા લેતા, તો હજી કોઈ જગ્યાએ મને દિવેલામાં પહેલી વીણી થતી દેખાયું નથી.
નથી નથી.
તમે આ ફિલિંગ જોયું?
હા, એ તો જોઈ જોઈ.
ઓકે, અને આપણે વિશ્વાસ 33ની આ વાડીમાં આવ્યા તો આમાં વીણી થઈ ગઈ છે, તો એ વિશે તમારું શું કહેવું છે લેટ વાવેતર માટે?
થઈ ગઈ છે. વેરાયટી લેટમાં જે અમારે અહીંયા વરસાદના કારણે બધાના વાવેતર લેટ થયું હતું, તો આપણે વેરાયટીના બધાના લેટમાં પ્રમોટ વિશ્વાસ 33 વધારે કરેલી. વિશ્વાસ 33ની વેરાયટી હાલ આપણે પ્લોટ ઉપર ઊભા છીએ, તમે જોઈ શકો છો. અધર બાજુમાં બીજી વેરાયટી છે, પેલું બાજુ બી બીજી વેરાયટી છે. એ આપણે ત્યાં પાછળ જોવા જઈએ ત્યાં ખાખરી જઈ છે વેરાયટી, હજુ લીલી કેરી જેવી આ વેરાયટી છે. અને ખેડૂત બી ખુશ છે કે આ લેટમાં વેરાયટી બહુ બેસ્ટ વેરાયટી છે એમ.
બરોબર છે. લેટ માટેની બેસ્ટ જાત છે કે એની વીણી વહેલી આવે છે ખેડૂતોને, જ્યારે અધર જાતમાં વીણી આવતી નથી.
બેસ્ટ વેરાયટી જે વહેલી આવે છે. હા, નથી.
બીજું કે વિશ્વાસ 33નો આપણે આખું આ ફિલ્ડ ફરે 8 વીઘાનું, તમને કોઈ જગ્યાએ એમાં ફૂલિયો જોવા મળ્યો?
હા, ના, ક્યાંય નહીં, કે સુકારો નહીં, ફૂલિયો નહીં, ચૂસિયા પ્રકારની જીવાત બી ઓછી હોય, બહુ ઓછી એમ.
ઓકે, ઓછી હોય, બરોબર છે. ભાઈ જરા થોડો એક વિડીયો ઝૂમ કરીને બતાવો. હવે જીગાભાઈ, આ અહીંયાથી માનો કે વડીલના ત્યાં એક ચાફ બદલાય છે, અહીંથી અધર જાતનું વાવેતર કરેલું છે બીજા ખેડૂતનું છે, તો એમાં અહીંયા તમને શું લાગે દિવેલાના માનો કે અત્યારથી ફેબ્રુઆરી મહિનામાં પાન પીળા પડી ગયા છે, તો આ કેટલો ટાઈમ ઉભા રહેશે આ દિવેલા?
હા, બીજા ખેડૂતનું હતું. હા, જો આપણે જાણીએ તે છતાં કે ખેડૂતે બે એક જ તારીખે વાવેતર કરેલું છે, સેમ ડે વાવેતર કરેલું છે. આ બાજુની સાઈડ આપણે કીધું હતું પેલું બાજુ કે પેલું બાજુ તમને વેરાયટી બતાવીએ, તો આ વેરાયટી તમે જોઈ શકો છો કે આ વેરાયટીમાં સુકારાના સુકાઈ ગયું છે, જાણી કે ફીકું પડી ગયું છે બધું.
અહીંયા બતાવો, સુકારો જુઓ, સુકારો લાગી ગયો,
જો આ બધું સુકાઈ ગયું છે અને એની અધર એની કમ્પેરિઝનમાં આપણી વિશ્વાસ 33 હજુ લીલી કેરી જેવી છે. ખેડૂતના આ બાજુ પાણી નથી આવ્યું હજુ, હાલ પાણી આવશે પછી તમે પાનનો કલર ને બધું જોઈ શકશો. જે આપણે પેલું બાજુ જોઈએ એ બાજુ પાણી પાયેલું હતું અને આ બાજુ હજુ પાણી પાવાનું બાકી છે.
હજુ પાણી નથી.
તે છતાંય તમે જોઈ શકો બંને એક જ તારીખનું વાવેતર હોવા છતાંય કેટલું કમ્પેરિઝન થઈ શકે છે.
બીજું કે આમાં નેક્સ્ટ એક વીણી થશે કે પછી બીજી વીણી આવશે ખરી?
હા, બીજી વીણી આવશે નહીં આમાં.
ઓકે, તો આમાં
આમાં તો હજુ તમે એક વીણી તો લઈ લીધી, બીજી વીણી તૈયાર છે, એ છતાંય બીજી ત્રણ વીણી આવશે હજુ.
આવશે. તો ખેડૂતને આપણી આ વેરાયટીનો તફાવત કહી શકાય કે ભાઈ લેટ વાવેતર માટેની મારી આ બેસ્ટ જાત છે કે અહીંયા એક જ કમ્પેરિઝન થોડું ભાઈ નીચેથી બતાવો, અહીંયાથી ખાલી એક પાળો બદલાય છે.
હા, બેસ્ટ વેરાયટી છે,
આમ જુઓ તો વિશ્વાસ 33 અને આમ જુઓ તો અધર કંપનીની અધર જાત.
અધર વેરાયટી
હવે અધર જાતમાં જીગાભાઈ જુઓ, આપણે એમ કહીએ કે ભાઈ ફૂટ, તો આપણા દિવેલામાં અહીંયા માનો કે અધર જાતમાં અહીંયા કોઈ ફૂટ જોવા મળતી નથી.
નથી
એ જ વસ્તુ તમે આપણા દિવેલામાં આવો તો અહીંયા ફૂટ જુઓ તો દરેક પ્લાન્ટ ઉપર તમને ફૂટ જોવા મળે છે અધર જાતમાં.
મળે છે. અરે જો
તો વિશ્વાસ 33ની આ ફૂટ આ જમીન, આ વિસ્તારની જમીન માટે બેસ્ટ જાત છે એવું કહી શકાય લેટ માટે.
બેસ્ટ શકાય.
ઓકે જિજ્ઞેશભાઈ, તો તમે છેલ્લા 3 વર્ષથી અમારા દિવેલા વેચો છો, વિશ્વાસ 33, વિશ્વાસ 77 અને વિશ્વાસ 11.
વિશ્વાસ 77 11.
તો તમને 3 વર્ષમાં તમારું 3 વર્ષ પહેલા સેલ શું હતું અને આજે કેટલું સેલ તમને સતત વધી રહ્યું છે?
હા, સેલ સતત વધી રહ્યું છે.
બરોબર છે. બીજું કે ખેડૂતો રિપીટ ડિમાન્ડ કરે છે કે ભાઈ મારે વિશ્વાસ 33 વાવવા છે, 77 વાવવા છે?
હા, સો હા, રિપીટ ડિમાન્ડ આવી શકે છે. ખેડૂતની બહુ ડિમાન્ડ આવે છે.
બરોબર છે. ઓકે, હવે આપણું દુકાનનું નામનો મોબાઈલ નંબર જરા આપો છો.
શિવ એગ્રો સેન્ટર, કલ્યાણપુરા. મારો મોબાઈલ નંબર 9737506161.
જિજ્ઞેશભાઈ પટેલ.
જિજ્ઞેશભાઈ પટેલ.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.